વડોદરા શહેરમાં દબાણ શાખાની ટીમે ઇલોરા પાર્ક થી નટુભાઈ સર્કલ સુધી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી વડોદરા શહેરના ઇલોરા પાર્ક થી નટુભાઈ સર્કલ સુધી પાર્કિંગ ને લઈને રૂપ થતું શેડ અને ઉટલા જેવા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની ટીમ અને દબાણ શાખાની ટીમ સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં કોમર્શિયલ વિસ્તારમાં લોકો ની જે જગ્યા છે ત્યાં પાર્ક કરે છે અને રોડ પર પાર્કિંગ ન કરે ઓટલા અને જે માં પાર્કિંગમાં રૂપ જે શેડ છે કમ્પાઉન્ડ પાર્કિંગ બાબતે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી જેમાં શુભમ પાર્ક અને લેન્ડ સ્ટાર કરીને બિલ્ડિંગ છે તેમાં ને લઈને દબાણ દૂર કરી રહ્યા છે જેમાં ઇલોરા થી નટુભાઈ સર્કલ સુધીનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી આ સંદર્ભે દબાણ અધિકારી મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી અમે ઇલોરા પાર્ક વિસ્તારમાં અત્યારે પાર્કિંગ માટે પાર્કિંગની જગ્યા ખુલ્લી કરી રહ્યા છે કોમર્શિયલ વિસ્તારમાં લોકો પાર્કિંગની જે જગ્યા છે એમાં જ પાર્કિંગ કરે અને રોડ પર પાર્કિંગ ન કરે એ હેતુથી અમે ઓટલા અને એ જે પાર્કિંગમાં અડચણરૂપ જે શેડ છે કમ્પાઉન્ડ વોલ છે ઓટલા વગેરે અમે અત્યારે દૂર કરી રહ્યા છે અત્યારે સુગમ પાર્ક અને એની બાજુમાં એક લેન્ડસ્મા કરીને બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાં અમે દૂર કરી રહ્યા છે પાર્કિંગ ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધી આવતા તમામ બિલ્ડિંગો અત્યારે અમે ચકાસણી કરીશું અને જો પાર્કિંગની જગ્યામાં પાકું પણ બાંધકામ દૂર હશે તો અમે દૂર કરીશું અત્યારે ઓકે ઓકે આગામી સમયમાં અમે એ એરિયા નક્કી કરીશું આખા વડોદરા શહેરમાં જ કરવાના છે અત્યારે ફક્ત અત્યારે ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધીનું અમે વોર્ડ નંબર વહીવટી વોર્ડ નંબર આઠના ના વોર્ડ ઓફિસર દબાણ શાખા પોલીસની ટીમ સાથે રહી અને પાર્કિંગનું અમે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે અત્યારે પાર્કિંગની જગ્યામાં જો નકશો પ્લાન પાસ થયો હશે અને પાકું બાંધકામ હશે તો એ પણ અમે દૂર કરીશું અથવા એની પેનલ્ટી હશે તો એ જોઈ લઈશું એક્ચ્યુઅલ શું પરિસ્થિતિ એ મુજબ અમે કાર્યવાહી કરીશું પિયુષભાઈ ગૌલી બાંધકામ તપાસની ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર